જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વાલા વાલા હરિકૃષ્ણ મહારાજ તથા દરેક સત્સંગી બહેનો, સૌને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે વાત કરવી છે ભગવાને જેની રક્ષા કરી એવા ભક્ત ડોસાતાઈ. અમદાવાદની વાત કરી છે. અમદાવાદમાં રહેતા હતા ડોસાતાઈ. હિન્દુ ધર્મના આશ્રિત બન્યા. સનાતન ધર્મની રીત ભાત સ્વીકારીને અલમસ્ત થકા એને ભગવાનની જે લગ્ની લાગી ગઈ ને અલમસ્ત થકા ભગવાનનું ભજન કર્યા કરે. અને એક જ લગ્ની લાગી, સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. બસ બેઠા હોય, હાલ્યા જતા હોય, કામકાજ કરતા હોય, પણ આ જ રટન લાગી ગયું. હવે આ ભજન કરે તે કુટુંબીને ગમે નહીં, એટલે બધાએ બહુ સમજાવ્યા. પહેલાં તો કે તું આ ભજન મૂકી દે, આપણે સ્વામિનારાયણનું ભજન કરાય નહીં. નવ મહિના પછી કડવા વેણ કીધા ખૂબ, તોય નવ મહિના પછી હેરાન કરવા માંડ્યા, દાબ દીધો, માર માર્યો, તોય આખો દિવસ સ્વામિનારાયણ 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 ભજન કર્યા જ કરે. પછી આકરો ઠપકો દીધો, ખૂબ તિરસ્કાર કર્યો, પણ ભગવાનનું સ્મરણ છોડ્યું નહીં. પછી મૃત્યુનો ભય બતાવ્યો, ગળાશીપ દઈ દેશું, મારી નાખશું. પ્રહલાદની જેમ સહન કરે પણ ભજન મૂક્યું નહીં. પ્રહલાદજીને કેટલું એના બાપે કેવા હેરાન કર્યા, પણ નારાયણનું નામ પ્રહલાદે છોડ્યું નહીં. એમ આ ડોસા ભગતે સ્વામિનારાયણનું નામ છોડ્યું નહીં. બધાએ ભેગા થઈને કર્યો નિર્ણય કે હાલો આનો ઉપાય શું? તો કે જો સાંભળો, એને ખાવા પીવાનું બંધ કરી દો, બે ચાર દિવસ ઘરમાં પૂરી દો, કારણ કે ભૂખ કોઈની હગી ન થાય. બે દી ચાર દી ખાવા નહીં દે ને ઢીલો ઢપ થઈ જાય છે, અને એવો ગરીબ ગા જેવો થઈ જાય છે ને, એટલે આપણે કહેશું એમ કરશે અને જે ભગવાનનું નામ લઈ મીંડ્યો છે ને એ મૂકી દેશે, જમ્યા વગર કેટલાક દી ચાલે. એમ બધાએ વિચાર કર્યો. તે ઘરમાં પૂરી દીધા, ખાવા દેવાનું નહીં. એટલે આવી રીતે બધાએ નિર્ણય કર્યો. અંધારું ઘર એમાં પૂરી દીધા, તાળું મારી દીધું. આને ક્યાં અંજવાળાની જરૂર હતી, ક્યાં ખાવા પીવાની જરૂર હતી. ત્રણ દિવસ સુધી ઘરનું તાળું ન ખોલ્યું, કુટુંબી કેવા નિર્દય, પણ ત્રણ દી સુધી સ્વામિનારાયણ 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 ભગવાનનું ભજન કર્યું. અને મહારાજે દર્શન દઈને ભૂખ તરસ રહિત કરી દીધા અને હર્ષ શોક જરા મૃત્યુ રહિત નિરાવરણ કરી દીધા. નિરાવરણ દ્રષ્ટિ કરી દીધી. નિરાવરણ દ્રષ્ટિ અહીંથી ગમે ત્યાં જોઈ શકે. અરે નિરાવરણ એવા કર્યા કે આ ભીતડા હોહરા જઈ શકે. ઘર બંધ છે, તાળું છે, ત્રીજે દી બહાર નીકળ્યા અને બહાર નીકળીને ઓશરીમાં બેસીને મીડ્યા ભજન કરવા. સ્વામિનારાયણ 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 સ્વામી નારાયણ. બધાને એમ થયું કે હા તારી જાતનો આ ક્યાંથી નીકળ્યો? તાળું એમને એમ છે. કુટુંબીએ કીધું કે ભારે કરી, આ તો ત્રણ દીથી ભૂખ્યો, ખાધું નથી, ઘરને તાળું નીકળી ગયા. બધા કે ઉભા રહ્યો, એ બાંધ્યો નહોતો ને દોડે એટલે નીકળી ગયો. પકડ્યા, હાથ પગ દોડેથી ભીસીને બાંધી દીધા, ચોર ના બાંધે ને એમ. આવા બધા નિર્દય થઈ અને હાથ પગ બાંધીને અંધારા ઓરડામાં પૂરી દીધા અને બહારથી તાળું મારી દીધું. પણ કહેવત છે ને, રામ રાખે એને કોણ ચાખે. તે એમ ઘરમાં પૂરી દીધા, પણ એને તો નિરાવણ સ્થિતિ થઈ ગઈ હતી. ઘરમાં બાંધી દીધે છે, તાળા દઈ દીધા છે, છતાં ભજન કરતા હતા ને તે અમદાવાદથી ત્રીજે દિવસે ધોળકા નીકળ્યા. ધોળકા, આ ભગવાનની કૃપા જુઓ, પૂર્યા તા ક્યાં? એના ઘરે અમદાવાદમાં. ઓરડામાં તાળા એમને બનશે, હાથે પગે દોરડા બાંધ્યા હતા, એ બધા દોરડા તૂટી ગયા અને ધોળકાની બજારમાં હેલા જતા હતા. એમાં વળી એના કોઈક સંબંધી ભાળી ગયા અને સંબંધીને ખબર હતી બધાને કે આને ત્રણ દીથી ઘરમાં પૂરે છે અને મારે છે ને તો એ સ્વામિનારાયણનું ભજન. એટલે કે એ કે ડોસા અહીં ક્યાં રખડેસ, કેમ આવ્યો, એમ કરીને પકડ્યો અને ઘરે લઈ ગયા. હાલ કે તને ઘરે તારા મૂકી જાય, એમ કરીને અમદાવાદમાં મૂકી ગયા. બધાએ વિચાર કર્યો કે ભારે કરી. અને પાછા કુટુંબી કુસંગીત હઠીલા, અને ઘણા છે ને જગત ભગતને આદિ અને આદિકાળથી વેર છે ને, એને ભગવાનના ભક્તને દુઃખી કરવાનો આનંદ આવે, એ ઠાકે નહીં. અને નક્કી કર્યું આને સત્સંગ છોડા વેચ છૂટક્યો છે, બીજી વાત નહીં. તે પછી બીજા કે હેરાન કરવામાં કાંઈ વાંધો જ નથી, શું કરવું? બધા વાહે પડી ગયા. ક્રૂર કુટુંબીઓએ શું કર્યું કે આને જીવ તો ભવમાં દાટી દઈએ, બાકી આ હવે એનું ભગવાનનું નામ મૂકશે નહીં. એવો નિર્ણય કરી ભવમાં દાટી દેવા માટે બે ચાર જણા વાડીએ ગયા. તીકમને પાવડા લઈને મોટો ખાડો કર્યો, માણસને દાટી દેવા એવડો ખાડો કર્યો. અને પછી બીજે દી હવારમાં આ ડોસા ભગતને કે હાલ વાડીએ.
તે પોતાને ખેતરવાડી કંઈક હશે ત્યાં લઈ ગયા અને ત્યાં જઈને કીધું કે હવે તારે સ્વામિનારાયણનું નામ મૂકવું છે કે નહીં? સ્વામિનારાયણ તો મારા જીવમાં જડાઈ ગયા છે. ઓલા ભગત કે હું તો ભજન તો કરીશ. બેસી જતો ખાડામાં, ડારો દીધો. ખાડામાં બેઠા બેઠા મળ્યા ભજન કરવા, સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. ખાડામાં બેઠા બેઠા ભજન કરવા માંડ્યા. તે બોલા બધા દાઈજના ભર્યા પાવડા લઈને મીંડ્યા ને માટી ઉલાળવા ખાડામાં ગળા સુધી બૂરી દીધા. હવે મોઢું બહાર રહ્યું ત્યારે કે બોલ, હવે તારે જીવવું છે કે મરવું છે? જો સ્વામિનારાયણનું નામ મૂકી દે, સત્સંગ મૂકી દે, ખાડામાંથી બહાર કાઢીએ અને નહીં તે રામનામ પૂરી દેશે. એ તો બોલ્યા જ નહીં કે આખી વીચી જે તમારે કરવું એ કરો. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. તે બધાય માટી વાળી દીધી માથે અને ઉપર ખૂંદ્યું. ખરેખર બધા ખૂંદવા માંડ્યા, કઠણ ભૂમિ કરીને જાણે ભૂમિ કાંઈ બની એમ હરખી સપાટ ભૂમિ કરી દીધી. દાટી દીધા ભોમાં અને પછી તગારાને પાવડાને ખંભે નાખી અને બધા ઘેરે આવ્યા. હાશ કાશ મટી મુવો મન ભલે ને મરી જાય. લે બોલો. એમ કરી અને એ દાટનારા બધા તગારા પાવડા લઈને ઘરે આવ્યા અને ઘરની ખડકી ખોલીને ત્યાં ઓશરીની કોરે થાંભલે ટેકો દઈને ડોસા ભગત ભજન કરે, સ્વામિનારાયણ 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 સ્વામી નારાયણ. બધાને બહુ નવાઈ લાગી કે અરે ર આ શું? આપણે આપણી જાતે એને ખાડામાં દાટી ખરેખર ઉપર ખૂંદી જગ્યા કઠણ કરી અને ધૂળ વાળીને આવ્યા છીએ. ના તો કોરે બેઠ બેઠો ભજન કરે. ખરેખર આ ભગત હાચો, એના સ્વામિનારાયણ ભગવાન હાચા. આપણે ખરેખર ભગવાનના ભક્તનો દ્રોહ કર્યો છે. આપણે ગમે એમ કરી પણ એના ભગવાન એની રક્ષા કરે છે. કેવી રક્ષા કરી જુઓ. આપણે ભગતને દુખવા ત્યાં આપણે મોટું પાપ લાગ્યું. ત્યારે આ બધાને મનમાં એવું થઈ ગયું અને પછી માફી માગી, ડોસા ભગતને પગે લાગ્યા કે તમે ભગત હાચા, તમારા ભગવાન હાચા, અમે તમારો દ્રોહ કર્યો, અમને માફ કરજો ભગત, અમને માફ કરજો, ખરેખર તમે હાચા ભગત છો અને અમે તમારો દ્રોહ કર્યો. ત્યારે ડોસા ભગત શું કહેવા માંડ્યા કે ના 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 ના, મને પગે ન લાગતા, મને પગે ન લાગતા, તમે તો બધાય મારા હિતેશુ છો. કેવા છો તમે? મારા હિતેશુ છો. તમે મને છે ને, તમે મારા સાચા મિત્ર છો અને તમારા થકી તો હું બળવાન બન્યો ભક્તિમાં, મને ભગવાનનો પૂરો વિશ્વાસ થયો તમારા થકી, મને ધીરજ મળી અને તમારા પ્રતાપે તો મને ભગવાન ભક્તિ કરવાનું બળ મળ્યું, ભગવાનમાં નિષ્ઠા મારી વધી ગઈ. તમે મને જરાય દુઃખી નથી કર્યો હો, તમે તો મારા હિતેશુ છો બધાય. આમ ડોસા ભગતનો વિવેક જોઈને હામુકનું નમ્રતાથી પગે લાગવા માંડ્યા. બધાને બધા આશ્ચર્ય પામી ગયા અને ડોસા ભગતના વખાણને પ્રશંસા કરવા માંડ્યા કે ડોસા ભગત, હવે તમે સુખેથી ભગવાનનું ભજન કરજો અને અમે પણ તમારા ભજનમાં સાથ દેશું ને ભગવાન તમા અમે ભજન કરશું. લ્યો, આટલી ભગવાને રક્ષા કરી છે ને કળયુગમાં પ્રહલાદ જેવા સતયુગના ભગત જેવા ભગત. માટે વાલા બહેનો, આપણે કામકાજ કરતા, હાલતા ચાલતા ભગવાન સર્વોપરીની નિષ્ઠા રાખવી, સર્વોપરીનું ભજન કરવું અને કાયમને માટે ભગવાનને સંભાળવા આવતા જતા અને ઊંઘતા કે જાગતા સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.